મિત્રો, મહાભારત સાથે કેટલીક રહસ્યમય વાતો જોડાયેલી છે. કહેવાય છે કે મૃત્યુ બાદ દુર્યોધને ત્રણ આંગળીઓ હવામાં ઊંચી કરી હતી, પરંતુ શું છે આ ત્રણ આંગળીઓનું રહસ્ય? આ ત્રણ આંગળીઓ ઊંચી કરીને દુર્યોધનને શું કહેવું હતું? નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ધાર્મિક દુનિયાના વધુ એક નવા રસપ્રદ વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા ધાર્મિક ગ્રંથ મહાભારત સાથે ઘણી અલગ અલગ કથાઓ જોડાયેલી છે. મહાભારતના મોટા ભાગના કિસ્સાઓ વિશે તો તમે જાણતા જ હશો, પરંતુ મહાભારત સાથે કેટલીક એવી કહાનીઓ અને કિસ્સાઓ પણ જોડાયેલા છે જેના વિશે ભાગ્યે જ કોઈ જાણતું હશે. મિત્રો, મહાભારતની કેટલીક એવી વાતો છે કે જે ચોંકાવનારી તો છે જ, પરંતુ સાથે સાથે રહસ્યમય પણ છે. તો મિત્રો, આજે અમે તમને મહાભારત સાથે જોડાયેલી 5 એવી વાતો વિશે જણાવીશું કે જેનાથી મોટા ભાગના લોકો અજાણ છે. નંબર 1, મહાભારત ગ્રંથ અનુસાર જ્યારે કૌરવોની સેના પાંડવો સામે યુદ્ધ હારી રહી હતી ત્યારે દુર્યોધન ભીષ્મ પિતામહ પાસે ગયો અને તેને કહ્યું કે તમે આ યુદ્ધ તમારી સંપૂર્ણ શક્તિથી નથી લડી રહ્યા. આ સાંભળીને ભીષ્મ પિતામહ ખૂબ ગુસ્સે થઈ ગયા અને તરત જ તેમણે 5 સોનાના બાણ લઈને કેટલાક મંત્રો કર્યા. આ મંત્રોના પાઠ કર્યા બાદ તેમણે દુર્યોધનને કહ્યું હતું કે આવતીકાલે તે આ 5 તીરોથી પાંડવોને મારી નાખશે. પરંતુ દુર્યોધને ભીષ્મ પિતામહની વાત પર વિશ્વાસ ના કર્યો અને બાણો લઈ લીધા અને કહ્યું કે તે કાલે સવારે આ બધા તીર એમને પાછા આપી દેશે. આ તીર પાછળની કથા પણ પ્રખ્યાત છે. કહેવાય છે કે ભગવાન કૃષ્ણને જ્યારે આ બાણ વિશે ખબર પડી ત્યારે તેમણે અર્જુનને બોલાવ્યા અને કહ્યું કે તમે દુર્યોધન પાસે જાઓ અને એ 5 તીર માંગી લ્યો. તમે એકવાર દુર્યોધનનો જીવ ગાંધર્વથી બચાવ્યો હતો એટલે એ તમને તીર આપશે. તમે એનો જીવ બચાવ્યો હતો ત્યારે એમણે કહ્યું હતું કે એનો જીવ બચાવવા માટે એક વસ્તુ માંગો. તો હવે તમારે માટે એ 5 સોનેરી તીર માંગવાનો સમય આવી ગયો છે. આમ ભગવાન શ્રી કૃષ્ણના કહેવાથી અર્જુન દુર્યોધન પાસે ગયા અને બાણ માંગ્યા. નંબર 2, મહાભારતના દ્રોણાચાર્યને ભારતની પ્રથમ ટેસ્ટ ટ્યુબ બેબી ગણી શકાય. જી હા મિત્રો, આ કથા પણ ખૂબ રસપ્રદ છે જે ભાગ્યે જ કોઈ જાણતું હશે. મોટા ભાગના લોકો આ વાતથી અજાણ હશે. કહેવાય છે કે ગુરુ દ્રોણાચાર્યના પિતા મહર્ષિ ભારદ્વાજ હતા અને તેમની માતા અપ્સરા હતી. હકીકતમાં એકવાર સાંજના સમયે મહર્ષિ ભારદ્વાજ ગંગામાં સ્નાન કરવા ગયા હતા અને ત્યારે તેમને ત્યાં એક અપ્સરાને સ્નાન કરતા જોઈ. આ અપ્સરાની સુંદરતા જોઈને ઋષિ મુગ્ધ થઈ ગયા અને તેના શરીરમાંથી વીર્ય નીકળ્યું, જેને ઋષિએ માટીના વાસણમાં જમા કરીને અંધારામાં રાખ્યું હતું અને એવું કહેવાય છે કે તેમાંથી જ ગુરુ દ્રોણાચાર્યનો જન્મ થયો હતો. નંબર 3, મહાભારતના યુદ્ધમાં ઉડુપીના રાજાએ તટસ્થ રહેવાનો નિર્ણય લીધો હતો. ઉડુપીના રાજા ન તો પાંડવોના પક્ષમાંથી હતા કે ન તો કૌરવોના પક્ષમાંથી હતા. ઉડુપીના રાજાએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું હતું કે કૌરવો અને પાંડવોની આટલી મોટી સેનાને જ્યારે ખોરાકની જરૂર પડશે ત્યારે અમે બંને બાજુની સેનાઓને ભોજન કરાવીશું.
આમ 18 દિવસ સુધી ચાલેલા આ મહાભારતના યુદ્ધમાં ક્યારેય પણ ખોરાકની અછત ન હતી. આટલી મોટી સેના હોવા છતાં પણ ક્યારેય ખોરાકની અછત નથી પડી. જ્યારે સેનાએ રાજાને આ વિશે પૂછ્યું તો તેમણે આ વાતનો શ્રેય ભગવાન શ્રી કૃષ્ણને આપ્યો. રાજાએ કહ્યું કે જ્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણ જમવા બેસે ત્યારે તેઓ જમે તેના પરથી, એટલે કે તેના આહાર પરથી ખબર પડી જતી હતી કે કાલે કેટલા લોકો મૃત્યુ પામવાના છે અને તે મુજબ જ ભોજન તૈયાર કરવામાં આવતું હતું અને એટલે જ ક્યારેય પણ ભોજન ઘટ્યું નથી. નંબર 4, જ્યારે દુર્યોધન કુરુક્ષેત્રના મેદાનમાં અંતિમ શ્વાસ લઈ રહ્યો હતો ત્યારે તેણે પોતાની 3 આંગળીઓ ઊંચી કરી હતી, જેની સાથે એક રહસ્ય જોડાયેલું છે. આપણા ધર્મગ્રંથ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ આ સમયે તેમની પાસે ગયા. શ્રી કૃષ્ણએ દુર્યોધનની આંગળીઓ જોઈ અને તેઓ સમજી ગયા કે દુર્યોધન શું કહેવા માંગતો હતો કે જો તેમણે યુદ્ધમાં 3 ભૂલો ના કરી હોત તો તે આ યુદ્ધ જીતી શક્યો હોત. પરંતુ ભગવાન કૃષ્ણએ દુર્યોધનને કહ્યું કે તે કંઈ પણ કર્યું હોત તો પણ તું યુદ્ધ હારી જ ગયો હોત. અને આ સાંભળતા જ દુર્યોધને તેની આ 3 આંગળીઓ નીચે કરી દીધી. નંબર 5, કર્ણ તેમના દાનવીર સ્વભાવ માટે ખૂબ જ પ્રખ્યાત હતો. દરેક લોકો એ જાણે જ છે કે કર્ણ ખૂબ મોટો દાનવીર હતો. જ્યારે કર્ણ યુદ્ધના મેદાનમાં અંતિમ શ્વાસ લઈ રહ્યો હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેના દાનની પરીક્ષા કરવા માંગતા હતા, જેથી તેઓ એક ગરીબ બ્રાહ્મણનો વેશ ધારણ કરીને કર્ણ પાસે ગયા અને કહ્યું કે મેં તમારા વિશે ઘણું સાંભળ્યું છે અને મારે તમારા પાસેથી થોડું દાન જોઈએ છે. ત્યારે કર્ણએ કહ્યું કે તમારી જે ઈચ્છા હોય એ માંગી લો. ત્યારે બ્રાહ્મણે સોનું માંગ્યું. કર્ણએ કહ્યું કે જે સોનું મારા દાંતમાં છે એ તમે લઈ શકો છો. ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો કે હું એટલો પણ કાયર નથી કે તમારા દાંત તોડી નાખું. ત્યારબાદ કર્ણએ એક પથ્થર ઉપાડ્યો અને એના દાંત તોડી નાખ્યા. ત્યારે બ્રાહ્મણે તે પણ લેવાની ના પાડી દીધી અને કહ્યું કે લોહીથી લથપથ આ સોનું હું ના લઈ શકું. ત્યારબાદ કર્ણએ એક તીર લઈને આકાશ તરફ માર્યું અને વરસાદ શરૂ થયો અને તેના દાંત ધોવાઈ ગયા. આમ કર્ણ સાથે પણ રસપ્રદ કથાઓ જોડાયેલી છે, જેથી તેમને દાનવીર કર્ણ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.